હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું બરી. આ કાચા દૂધની બરી ખૂબ જ મસ્ત બને છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ દૂધ એકદમ કાચું હોય છે, કારણ કે ગાય અથવા ભેંસ જે વાછરડાને જન્મ આપે છે કે તેના બચ્ચાને જન્મ આપે છે અને પેલું દૂધ હોય તે આ કાચું દૂધ હોય તેની જ આ રીતના બરી બને છે. અહીં તમે જોઈ શકો છો. અને આ બરી એટલી ટેસ્ટી હોય છે અને સાથે સાથે જ ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, બાળકોને ખાસ આપવાની. આ હેલ્ધી પણ ખૂબ જ હોય છે. પણ આ દૂધ ક્યારેય સ્ટોરમાં નથી મળતું, તો દૂધવાળા ભાઈ હોય તેની પાસેથી જ આ દૂધ મેળવવું પડે. તો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ પાંચ જ મિનિટમાં બનતી આ બરી કેવી રીતે બને છે. બળી બનાવવા માટે અહીંયા આપણે કાચા દૂધને ગાળી લીધું છે. ગાળવું ખૂબ જ જરૂરી છે, ગાળીને જ ઉપયોગમાં લેવાનું. અને તેમાં આપણે લઈ લેશું ટેસ્ટ અનુસાર ખાંડ લઈ લેશું. અહીંયા હું ચાર ટેબલ સ્પૂન જેટલી ખાંડ લઈશ અને બધું જ એકદમ સરસથી ઓગાળી લેશું. આ દૂધ એકદમ ઘાટું હોય, કારણ કે આ દૂધ કાચું હોય. તમે જોઈ શકો છો, એકદમ સરસ ખાંડ ના ઓગળે ત્યાં સુધી આને સતત ચલાવવાનું છે. બળી બનાવવા માટે અહીંયા આપણે કાચા દૂધને ગાળી લીધું છે. ગાળવું ખૂબ જ જરૂરી છે, ગાળીને જ ઉપયોગમાં લેવાનું. અને તેમાં આપણે લઈ લેશું ટેસ્ટ અનુસાર ખાંડ લઈ લેશું. અહીંયા હું ચાર ટેબલ સ્પૂન જેટલી ખાંડ લઈશ અને બધું જ એકદમ સરસથી ઓગાળી લેશું. આ દૂધ એકદમ ઘાટું હોય, કારણ કે આ દૂધ કાચું હોય. તમે જોઈ શકો છો, એકદમ સરસ ખાંડ ના ઓગળે ત્યાં સુધી આને સતત ચલાવવાનું છે. એકદમ ખાંડ ઓગાળી લેવાની. આ બળી બહુ જ હેલ્ધી હોય છે, બાળકોને ખાસ આપવી જોઈએ. આમાં જો નોર્મલ દૂધ તમે એડ કરી અને સતત પેંડાની જેમ બનાવો તો પણ ખૂબ જ સરસ થાય. પણ અત્યારે આપણે બળી બનાવવાના છીએ, જે આ જ રીતે આપણે એકદમ ચલાવી લેશું, ખાંડ ઓગાળી લેશું અને સાઈડમાં આપણે પાણી પણ ગરમ થવા રાખી દેશું, અથવા તો તમે કોઈ પણ સ્ટીમરમાં સ્ટીમ કરી શકો છો. અહીંયા હું એક પેનમાં પાણી ગરમ થવા રાખી દઈશ. આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. એક પ્લેટને આપણે ગ્રીસ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે અહીંયા આપણે ઘીથી ગ્રીસ કરેલી પ્લેટ લીધી છે. અહીંયા આપણે પાણી ગરમ થવા રાખી દીધું છે અને અંદર એક સ્ટેન્ડ રાખી દીધું છે. સ્ટેન્ડની ઉપર જ આપણે પ્લેટ રાખવાની છે. કેટલું આપણી પાસે દૂધ છે અને કેવી થીક બનાવવી છે તે રીતના આપણે પ્લેટ રાખવાની છે. અહીંયા આપણે એક પ્લેટ રાખી અને બધું જ દૂધ એડ કરી દેવાનું છે. થોડીક જાડી રાખશું, જેથી કરીને એકદમ સરસ એવી બરી તૈયાર થશે. અને હવે ઢાંકી અને દસ મિનિટ માટે સ્ટીમ થવા દેવાનું છે. ઉપરથી આપણે લઈ લેવાનું છે એકદમ સરસ ફ્લેવરફુલ બનાવવા માટે ઇલાયચી પાવડર. ખાંડ, ઇલાયચી પાવડર અને કાચું દૂધ સિવાય બીજું કંઈ નહીં જોઈ અને દસ જ મિનિટમાં ફટાફટ બની જશે. તો અહીંયા આપણે ઢાંકીને રાખી દઈએ. દસ જ મિનિટમાં આપણે જોઈ લઈએ. તો અહીંયા આપણે જોશું તો આપણી બરી એકદમ સરસ તૈયાર છે. અહીં જોઈ શકાય છે, હાથ લગાડીએ તો પણ ચીપકતું નથી. અને લઈ લેશું. અહીંયા ગરમા ગરમ મસ્ત એવી આપણી બરી રેડી છે. જો ફ્રેન્ડ્સ, તમને આ ક્યારેય દૂધ મળી જાય તો બાળકોને ચોક્કસ આપવી, કારણ કે આ દૂધ એટલું હેલ્ધી હોય છે કે ઇમ્યુનિટી બૂસ્ટર પણ આને કહી શકાય છે. અહીંયા મારે તો દૂધવાળા ભાઈ વારંવાર આવતા આવતા હોય અને આપતા હોય, એટલે હું વારંવાર બનાવતી જ હોય અને મારા બાળકોને પણ ખૂબ જ ભાવે છે. તમે પણ ચોક્કસ આ રીતે બનાવી અને આપજો, કારણ કે આ દૂધ સ્ટોરમાં નથી મળતું, પરંતુ આ જ રીતે આપણે દૂધવાળા ભાઈ પાસે જ મેળવી શકીએ. તો ફ્રેન્ડ્સ, આ બરી આપણી તૈયાર થઈ ગઈ, મસ્ત મસ્ત બરી લાગે છે. તમે પણ ચોક્કસ ટ્રાય કરજો અને તમારા રિવ્યૂ મારી સાથે શેર કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં હજી સુધી નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.